નમસ્કાર મિત્રો, આજે જોવાના છે એસિડના નામ અને એ શેની અંદર જોવા મળે છે એ પદાર્થ. એસિટિક એસિડ છે એ વિનેગર, જે ખોરાકને લાંબા સમય સુધી સાચવવા માટે આપણે એની અંદર વિનેગર, અથાણાની અંદર મોટાભાગે વિનેગર ઉમેરતા હોઈએ છે. તો એ વિનેગરની અંદર કયો એસિડ જોવા મળે છે? તો કે એસિટિક એસિડ. ફોર્મિક એસિડ કીડીના ડંખમાં, લાલ કલરની જે કીડી આવે છે એના ડંખની અંદર ફોર્મિક એસિડ હોય છે, જેના લીધે એ કીડી આપણને જ્યારે કરડે છે ત્યાં સોજો ચડે છે અને આપણને ત્યાં બળતરા થાય છે. ત્યાર પછી સાઇટ્રિક એસિડ, લીંબુ અને નારંગી જેવા ખાટા ફળોની અંદર છે એ આ એસિડ જોવા મળે છે. લેક્ટિક એસિડ દહીં એની અંદર છે એ લેક્ટિક એસિડ આપણને જોવા મળે છે. ઓક્ઝેલિક એસિડ જે પાલકની અંદર જોવા મળે છે. એસ્કોર્બિક એસિડ આમળા અને સાઇટ્રસ ફળો, સાઇટ્રસ ફળો એટલે ખાટા ફળો, આમળા જેવા ખાટા ફળો છે એની અંદર એસ્કોર્બિક એસિડ આપણને જોવા મળે છે, જે વિટામિન સી તરીકે પણ ઓળખાય છે, વિટામિન સી. પછી ટાર્ટરિક એસિડ આમલી, દ્રાક્ષ અને કાચી કેરીની અંદર છે એ ટાર્ટરિક એસિડ જોવા મળે છે.